Welcome back. shala praveshotsav કાર્યક્રમમાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ સંબોધન કરી રહ્યા છે. સીધા જઈશું ત્યાં.
પ્રોબ્લેમ મને જે દેખાય છે એવો છે કે ભાઈ, આમ દેખવામાં તકલીફ પડે છે, એટલે અહીંયા બેઠા હોય ત્યારે દેખાતું નથી અહીંયા, એટલે પછી ઊભા થઈ જાય છે ને ગરમી એ બહુ લાગે છે. રાજ્ય સરકાર દ્વારા આયોજિત કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024 અંતર્ગત surendranagar જિલ્લાના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પદ્મશ્રી સાબુદ્દીનભાઈ રાઠોડ, મારા સાથી ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણ, જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી સવસીભાઈ ચાવડા, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી ઝવેરભાઈ ઝાલા, તાલુકા સંગઠનના પ્રમુખ શ્રી કરમશીભાઈ રંગપરા, સારોડી ગામના સરપંચ શ્રીમતી મંજુબેન ચાવડા, ચૂંટાયેલા જનપ્રતિનિધિ અધિકારી, કલેક્ટર શ્રી, ઉપસ્થિત અધિકારીગણ, વિદ્યાર્થીઓ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આમ આપણે જિલ્લાઓ અને જિલ્લાની અંદરનું છેલ્લું ગામ સરોડી, સરોડી એવું કહીએ આપણે કે ભાઈ આ જિલ્લાનું છેલ્લું ગામ છે. મારે આ વખતે જ્યાં જ્યાં ગયો, ડાંગ ગયો તો ડાંગમાં પણ એ ગામ ડાંગ જિલ્લાનું છેલ્લું ગામ એમ, પણ ત્યાં પણ અને આજે અહીંયા હું આવ્યો છું તો ત્યાં પણ બંને જિલ્લાના છેલ્લા ગામે શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા જે રીતની કામગીરી થઈ છે, જે આ બંને ગામ જે છેલ્લે કહીએ છીએ કે જિલ્લાનું છેલ્લું ગામ કહીએ છીએ, એના કરતા જિલ્લાનું પહેલું ગામ કહેવાય એવા બધા જ કામો અહીંયા થયા છે. શાળાના શિક્ષકો દ્વારા હું અહીંયા આવ્યો પહેલા માહિતી મેળવી તો કે ખૂબ સારું કામ થઈ રહ્યું છે. અહીંયાથી તમે જુઓ તો જેટલા વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ પણ દરેકે દરેક વિદ્યાર્થી ગમે ત્યાં બેઠો હશે તો એ આજે પ્રાર્થના અહીંયાથી શરૂ થતી હતી તો પ્રાર્થનામાં જ્યાં બેઠો હતો ત્યાંથી એ સહભાગી થયો.
બાકી આપણે ઘણા બધા જોઈએ છે કે ભાઈ બાળપણ હોય, વિદ્યાર્થી કાળ હોય, એટલે જેવો એને ફ્રીડમ મળે એટલે એ શાંતિ રાખીને બેસી ના શકે. પણ અહીંયા તમે જોયું તો પ્રાર્થના ચાલતી હતી તો ભલે આજુબાજુ ગમે ત્યાં અવાજ થતો હતો, પણ એ આ વિદ્યાર્થીઓ જે છે એ પ્રાર્થના સારી રીતે ખૂબ સારી વાત છે કે આજે જે રીતે સરકારની અને માનનીય નરેન્દ્રભાઈએ 21 વર્ષ, આજે 21મું વર્ષ છે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી, દરેકે દરેક શાળામાં આજે વિદ્યાર્થીઓ ભણી અને દરેકે દરેક જિલ્લા, તાલુકા, ગ્રામ્ય સ્તરે પણ આજે વિદ્યાર્થીઓ સારું ભણતર મેળવી રહ્યા છે. અને સારું ભણતર એટલે ડોક્ટર થઈ રહ્યા છે, એન્જિનિયર થઈ રહ્યા છે. આઈટીઆઈમાં એક વિદ્યાર્થી ત્યાં આગળ મને મળ્યો હતો તો હું કે આઈટીઆઈમાં છું દિલ્હી. આજે આદિવાસી દીકરો હતો પણ ખૂબ સારું એજ્યુકેશન એમ. એટલે દરેકે દરેક જણ સરકારી અને સરકારી યોજનાઓનો લાભ લઈ અને સારામાં સારું ભણતર મેળવે એના માટેનો જે માન્ય નરેન્દ્રભાઈએ પ્રયત્ન કર્યો, આજે આપણને એના પરિણામો જોવા મળી રહ્યા છે. ખૂબ સારી રીતે 100% નામાંકન થાય, નામાંકન માટેનો જે પ્રયત્ન થઈ રહ્યો છે એ પણ ખૂબ સારો થઈ રહ્યો છે કે ભાઈ 100% નામાંકન થશે તો છોકરાઓ ભણશે. હવે બે સારી યોજનાઓ જે આ વખત અહીંયાથી હમણાં પેલા નમો લક્ષ્મી અને નમો સરસ્વતી બંને યોજનાનું અહીંયાથી દીકરો કે કોણ દીકરો બોલતો હતો ને, શું નામ?
હિમેશ.
હિમેશ. હિમેશે યોજના બે કીધી. આ બે યોજનાઓ શું છે તો વાલીઓ અહીંયા ઘણા બધા છે, વાલીઓ ખાસ ધ્યાન રાખે કે આ બંને યોજનાઓ નમો લક્ષ્મી ફક્ત વિદ્યાર્થીનીઓ માટે છે.